રામ રામ ને સીતારામ બધા ડાયરાને આહરુડા બ્લોકમાં સ્વાગત છે. તો સવારના વાગ્યા છે 9 અને કાલે આપણે ફુકણી હાંકતા હતા, તો પછી ઘાર આવી ગયો હતો અને રીબલની પટ્ટી તૂટી ગઈ હતી, તો પછી બંધ કરી દીધી હતી 12 વાગે. અને ધાણા બધા ત્યાંથી પછી ટોલીમાં ભરીને અહીં લેવા હતા ઘેરે, થપ્પી મારી દીધી છે. અને અત્યારે હવે પાછી ચાલુ કરવાની છે, 11 વાગે કરીએ ચાલુ. રીબલની પટ્ટી તો ત્યાં આવી જાય જામજોધપુરથી. તો ચાલો ટોલીને ટ્રેક્ટરને આપણું લઈને બધું જઈ ત્યાં અને જોઈ દહક ભર રહ્યા છે અને કાંધો છે એટલું બાકી રહી ગયું છે. અને આ બાજુ આપણે પાણી હાલે છે કલેજીમાં. તો ચાલો એકાદા ક્યારામાં વારીને અને પછી જઈ ટ્રેક્ટર મૂકતા આવી, ટોલી ત્યાં છોડી અને સીપીઓ જોડીને રાખી વેલેરી પાછી ચાલુ કરી દઈ. કે જોવા જ વાદળા થયા છે હબાવના, તો ધાણા કાઢી લઈ ને કે પલારિયા બધું ઠાવ કેરું ઘાટું થઈ ગયું છે, ઢોહા ઢોહા ઉપડા છે. તો ચાલો જઈએ ટ્રેક્ટર મૂકતા આવી. ચાલો તો જઈએ છે ટ્રેક્ટર ને ટોલી ને બધું લઈને અને ત્યાં જઈને આ ટોલી છોડી નાખી, સીપીઓ જોડી લઈ અને પછી પટ્ટી આવી જાય તો પટ્ટી બદલાવી નાખી અને પછી કરીએ ફુકણી ચાલુ. તો ચાલો ફટાફટ પુગાડીએ ટ્રેક્ટરને ત્યાં. હાલો તો પૂગી ગયા છે અહીં ટ્રેક્ટર લઈને ટોલી ને બધું અને સીપીઓ પીડ્યો છે અહીંયા. તો જો આ બાજુ હજી ભરી ગયા છે એટલા અને આ બાજુ બેગ ભરી રહ્યા છે. તો હાજી પછી હાલે એવું નહોતું, બંધ કરી દીધું હતું. એકાદી રીબલની પટ્ટી તૂટી ગઈ એટલે. અને ફુકણી અહીંયા મૂકી ગયા છે, ટ્રેક્ટર લઈને વયા ગયા છે. તો પાછું કરીએ ચાલુ. અને થોડુંક હજી ઘારવાળું છે તો પટ્ટી બટ્ટીને આવી જાય ને તો ઘાર ઉડી જાય, પછી કરીએ ચાલુ. તો અહીંથી પટ્ટી તૂટી ગઈ છે, એક પટ્ટી રહી છે. આ ફૂલી ઉપર બે પટ્ટી હાલતી હતી તો એક તૂટી ગઈ છે અને એક પટ્ટી રહી છે. તો ચાલો આવે એની વાઈટ જોઈએ, આવે એટલે પટ્ટી બદલાવીએ અને પછી કરીએ ચાલુ. તો જુઓ એટલા ભર બાકી રહ્યા છે. અને ચાલો હવે લેતા આવી ફુકણી વાળું ટ્રેક્ટર. તો એ ભાઈ વયા ગયા છે રાજકોટ, તો જઈએ એના ઘરે અને ટ્રેક્ટર લેતા આવી અને પછી ફૂકણીમાં જોડી અને મજૂર લેતા આવી બે. તો ફુકણી ભેગા જ છે મજૂર. તો ચાલો બધું લેતા આવી. હાલો તો મિત્રો ટ્રેક્ટર લઈને નીકળી ગયા છે 7250. તો જઈએ અને પુગાડી હવે ફુકણી પાસે અને પછી કરીએ બધું ફિટિંગ. તો જો આવું બધું છે 7250માં.
તો ચાલો પુગાડીએ, ઘાયે ઘા વાળીએ હવે અને પછી ફુકણી જોડીએ આમાં. હાલો તો ટ્રેક્ટર પુગાડી દીધું છે અને હવે પટ્ટી આવે એટલે પહેલાં બદલાવી નાખી. અને તડકો સારો નીકળ્યો છે, તો ઘડીક વાર તડકો ખાઈ જાય બધા ભર, પછી કરીએ ચાલુ. અને જોવો આમ કેવું ઉપડ્યું છે, હા તો ડુવાણ ઉપડ્યું છે એકદમ. તો થાય હાશું હવે બધું 2 કલાક જો એમનું રહી જાય તો કાઢી લઈ. તો ચાલો પટ્ટી આવે એટલે ઘાયે ઘા બદલાવી અને પછી કરીએ ચાલુ. થોડોક તડકો નીકળે ત્યાં હાલીએ. હજી આમાં ઘા રહી છે, જો લોસકી જેવું થઈ ગયું છે. હાલો તો મિત્રો ફુકણી ચાલુ કરી દીધી છે અને કોક કોક સાટા પડે છે, ઘેરાઈ ગયું છે શિયારી કોર. તો ચાલો મંડિયા કાઢવા ભર દહક ભર હે, જેટલા નીકળે એટલા. હાલો તો ભર બધા પીલાઈ ગયા હે, જો થઈ ગયું છે ચોખ્ખું સણક ખેતર અને હવે રહ્યું છે કાંધો ને પરથારો. તો ચાલો ઘડીક વાર હાકી લઈએ એટલે કામ પૂરું થાય, પછી જઈ બપોરા કરવા. હાલો તો ધાણા નીકળી ગયા છે અને ફુકણી થઈ ગઈ છે છૂટી. તો હવે જાય છે ફુકણી ઘરે અને ધાણા આપણા આમાં ભરી લીધા છે આપણા ટ્રેક્ટરમાં. હાલો તો જાય છે હવે પાછા, વા ધાણા કાઢ્યા હતા ત્યાં, તો સીપિયામાં ગુણું ભર્યું હતું એ બધું લઈ આવ્યા છે અહીં. અને 6-7 ગુણું હજી ટોલીમાં પડ્યું છે, તો ટોલી જોડવા જાય છે. સીપીઓ અહીંયા આગળ સોયડો છે, તો દીનોભાઈ આવે છે ટ્રેક્ટર લઈને અને જાય બધો લબાસો હવે એમાં ટોલીમાં નાખીને લઈ આવી. હાલો તો ટોલી ભરી લીધી છે, બધો લબાસો નાખી લીધો છે અને હવે જઈ ઘેરે બધું રાખી દઈએ સરખું.
અને જો આમ આદર થયો છે પાછો. તો ચાલો આ બધું મૂકી દઈ. હાલો તો ધાણા થઈ ગયા છે ઠેકાણે, તો થપ્પી મારી દીધી છે ઘરમાં અને થઈ ગયા છે હવે નેવરા. અને જો હવે આદર છે નહીં, બહુ ચોખ્ખું થઈ ગયું છે, તડકી નીકળી છે, એકદમ કડક તડકી નીકળી છે. તો કલેજી બાજુ આટા મારી છે અને પાતા તા એ પાણી પી ગયું છે કલેજીમાં. તો એ કાલથી પાછી મકાઈમાં ચડાવવાની થાય માછલી વાડીમાં. તો જો હવે કલેજીમાં ભારી ફૂલડા કાઢ્યા છે, એકદમ ધોરા ધોરા ફૂલડા કાઢ્યા છે આવી રીતે. અને જો ક્યાંક ક્યાંક તો ઓલી ડોડિયું થવા માંડ્યું છે, આવી ડોડિયું થાય બધે. જો ત્રણ ચાર અહીં થઈ ગયું છે, હિંગડા હિંગડા વાર્યું. હાલો તો સૂરજ દાદા આથમી ગયા છે, તો આજનો બ્લોગ કરીએ આપણે અહીંયા હવે સમાપ્ત. ગમ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કાલે નવા બ્લોગમાં. Bye bye.